તો જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. અત્યારે આવી ગયા છે આપણે ભેહુંમાં. સવારમાં બધી ભેહું ચારી છે, મારી અડધી જણી પાણીમાં બેઠા છે અને અડધી અહીંયા પાકડા ચરે છે અને ગાયો અડધી આપણી માથે ચડી ગઈ છે. બાકીની ગોરીની આ બાજુ ચરે. મંગુ જો આવે છે આ બાજુ. ને કાલના વિડીયોમાં આપણે ભાઈ કીધું હતું કે ભેંસ વેચવાની છે, તો આપણી ભેંસ વેચવાની છે ને, તો એ છે ભેંસ આ આપણી નાની કારી. જો કે સેલ કરવાનું કહે ઘરે ભાઈ, હવે થઈ ગઈ વધારે ભેહું. શું છે કે બધા ભેગા વીંઈ ગયા છે ને, એટલે પછી પોચાણ થતું નથી દોવામાં. તો આપણે આજે બધી ભેહું બીજી બેઠી છે ને અત્યારે આપણે ટોટલ અત્યારે આપણે 10 વિયાણા છે ભેંસ. 10 એ છે ને પારેટિયામાં છે 4થી 5, એટલે 15 જેવી ભેહું દોવા દઈએ છે. અને બે ગાયો 17 થઈ ગયા. એટલો માલ છે એટલે દોવામાં છે ને તાણ બહુ પડે છે. માલ બધો થઈ ગયો ભેગો વિયાણો, તો એના હિસાબે છે ને આપણે ભેહુંને બે તો વેચી નાખી, ત્રીજી ભેંસ વેચવાનું કહીએ તો આપણે એ ભેંસ પણ જે સેલ કરવાની છે આપણી નાની કારી. અને નીચે છે પાડી, જો કે તમે આગળ વિડીયોમાં જોઈ જ હશે. અને ભેંસમાં દૂધની પણ કહીએ તો જો સીમાડા ઉપર હોય તો 9થી 10 લીટર જેવું કરે છે અને ઘરે બાંધીને ખવડાવશો તો દૂધમાં કરશે 11 લીટરની માથે, ગેરંટી છે. કેમ કે આપણે આટલા વાર દોઈ છે, અમને અનુભવ પૂરેપૂરો છે. જો કે ભેંસ તમને જોતા હાવ નાની જ લાગે છે કે ત્રીજા ચોથા વેતરમાં જ છે. ત્રીજા ચોથા વેતરમાં નથી, પણ આમ છે વધારે વેતર, આઠમું નવમું વેતર છે. અને ઘરની જ ભેંસ છે અને આ એની દીકરી છે, એક પેલું વેતર વિયાણી છે અને બાકીની બીજી છે એ બે અંદર બેઠી છે પાણીમાં. અને ભેંસની કિંમતની વાત કરીએ તો 1,25,000 ભેંસની કિંમત છે. જો કોઈને લેવી હોય તો ઇન્સ્ટાગ્રામ આઈડી Ram Vanriya vilog, એના ઉપર જઈને મેસેજ કરજો. અને ભેંના વિડીયો આપણે રેગ્યુલર જોતા હશે એને ખબર હશે કે ભાઈ આપણી ભેં વિયાણી છે, હમણાં 7થી 8 દિવસ જ થયા છે. એટલે કે વિડીયો આગળ પાછળ થઈ જાય છે, કેમ કે આ વિડીયો આપણે બનાવી છે સોમવારના અને મંગળ બુધવારના તમને આ વિડીયો જોવા જડશે. એટલે ભેંસ વેચવાની 7 દિવસ થયા છે, 7થી 8 દિવસ વેચવાની વિયાણી છે. ટોટલ જવાબદારીથી, કાંઈ પણ વાંધો છે નહીં. અને આપણે ભાઈ ભેહું હામટું થઈ ગયું એટલે દોવામાં તાણ બહુ પડે છે. અને હજી જો કે 2થી 3 વ્યા છે, પછી દિવાળી પછી વ્યા છે. એમાં આપણે એક મોટી ચાંદરી છે, એક ભીલી, ભીલી મોટી ભીલી છે, નાની ભીલી આ જાય છે ભીલી.
અને પછીની બે ગાયું છે, એટલે 5-6 જેવી છે ને પાછતરી વ્યાવાની છે. તો એના હિસાબે છે ને અત્યારે શું છે કે વેચી નાખી છે, પછી વધારે પહોંચાણ થતી નથી. ને આમાં તો પછી વિચારશું જો કે આ વેચવાની થશે તો વેચી નાખશું, કિંમત આવશે તો, નકર પછી આને રાખશું તો મોટી ભીલીને વેચી નાખશું. તો એના હિસાબે છે ને આપણે વેચવાની છે, કેમ કે આપણે પછી પહોંચાણ ન થાય ને એના હિસાબે વેચવી પડે. અને આ વખતે શું છે કે માલ 3 મહિનાની અંદર 12 ભેહું વિયાણી હતી. 12માંથી આપણે છે ને 2 સેલ કરી દીધી છે અને બાકીની બીજી રહી એ રાખ્યું છે. ને પાછો વાંધો શું છે કે સીમાડામાં ડૂચો નથી રહ્યો હવે ક્યાંય. આ નદી કાંઠા પર જો ડૂચો તમને દેખાય, બાકી બધા ડૂચો નથી ક્યાંય. તો એ ભેંસો આપણે છે ને સેલ કરવાનો વિચાર કર્યો છે, એટલા માટે સેલ કરવું છે, ડૂચો નથી. અને માલ ભૂખો રહીએ ને પછી પોચણ થાય નહીં. અને પાછો એક તો વરસાદ થતો નથી, એના હિસાબે એને કાઢી નાખવી, ઓછી થઈ જાય ને તો હાલે. શું છે કે પછી બધો માલ વધારે થઈ જાય ને એટલે પછી ડૂચો ના હોય ને ભૂખે રહીએ એટલે એ તકલીફ પડે. આગળ પાછળ હોય ને તો હજી વાંધો ના આવે. અત્યારે શું છે કે આપણે આને પણ દેવાની વિચાર કર્યો હતો, પણ કોઈ માને નહીં અત્યારે કિંમત. કિંમત તો આપણે કાંઈ નથી કીધું, મફત કીધું હતું. જો કે દેવા હોય ને તો 1000-2000 રૂપિયામાં આપણે આ ગાય દઈ દેવાની હતી. જો કે હવે આપણે ઘણા કે જોવા આવતા ભાઈ કંઈ કે ગાય સારી છે આમ છે, આ જોવે ને તો કે ભાઈ દૂધ નથી અત્યારે, તો અમે શું કરી રોગી લઈ. 1.5થી 2 લીટર દૂધ કરે છે અત્યારે. ને ગાભણ લગભગ છે 90% તો પાકી ખબર નથી, બાકી ગાભણ છે. 3 મહિના થવા આવશે, 26 તારીખ આવશે એટલે 3 મહિના કમ્પ્લીટ થઈ જશે. તો એ પ્રમાણે છે, અત્યારે 2.5 મહિના જેવું થઈ ગયું છે. તો એના હિસાબે આપણે એને વેચી નાખવી હતી, કેમ કે આપણી જમના ફરી ગઈ છે, રાધા ગાભણ છે, જમના ગાભણ છે અને મંગુ પણ ગાભણ છે, એટલે 3 ગાયો તો વરી થઈ જાય. તો પછી વધારે ગાયો વધારવી નથી, તો આ એકાદી વેચાઈ જાય તો બીજી તૈયાર થઈ જાય. તો પછી કૃષ્ણા છે ને રતન છે, એ બે પણ તૈયાર થવા માટે છે. જો કે રતન તો હજી ભલે નહીં વર્ષ પછી થાય તો હાલે, કૃષ્ણા હમણાં આપણે ફરી જશે. અત્યારે જો કૃષ્ણ સામે રતનને ચરે છે, આપણે એ બાજુ જવું છે, પણ હવે ફરવા જવું પડે હું છેઠ, કેમ કે આ બધું પાણી ભરાઈ ગયું છે. તો આપણી ભેહું છે ને આવી ગઈ છે પાછી ચક્કર મારી, અને અત્યારે જો બધી આવે છે નદીમાં આ બાજુ જાહે, ઝાખર પાટે પટો પકડીને ચક્કર મારી આવી. હવે આ બાજુ જો ખડ તો ભારી થઈ પણ જુવાર વાવી દીધી એટલે કંઈ કામનું નથી.
હવે જ્વાર વઢાઈ જાય ને પછી આ હેઢામાં હે ને બે એક દી કાઢી જ દે, વાંધો નહીં આવે. કેમ કે ફરતે ને વેલા બહુ થઈ પડે છે. આ વખતે શું છે કે વરસાદ આવ્યો ને એટલે પછી વાહે લગી ખેડી નાખ્યો એટલે ભેહું ચરી ના આવી ને વેલો ખાઈ જાય ભેહું. આમાંય વેલા એવા થઈ પડ્યા છે. બસ હવે રજા આપે એટલી વાર છે. આ જાર જાર વેચાતી આપશે તો આ બધી આપણે જ લઈ લેવું. જો કે ભૂંડણા નુકસાન ના કરે ને તો લઈ જવાની જરૂર થાય. ગયા વર્ષે એવું થયું હતું કે જાર થઈ ગઈ હતી ભારી, આ ખૂણા ઉપર ઊભી છે ને હાઈટવાળી એવી જ બધી જાર હતી, પણ ભૂંડણાએ નુકસાન કરી નાખ્યું ને એટલે મેળ ન આવ્યો. કેમ કે આપણે અહીંયા ભેહું પૂરો એક નાખ્યો નીણનો, એની ઓગટ કાઢી નાખી ભેહું, એ ખાતી નથી. કેમ કે ભૂંડણો ને અડધો જાર છે ને કાપી નાખી દીધી હતી, કેમ કે મીઠી બહુ હતી ને એટલે પછી ભૂંડણો ગંધ બેસી ગઈ હતી ભૂંડણાની, એની કાપી નાખી દીધી બધી. એમાં પછી મજૂરથી વાટીને જેમ તેમ કરીને બધી ભેગી કરી દીધી, પૂરાય વાર દીધા. પછી વાંધો પડ્યો, ખાધું નહીં ભેહું એ, એટલે લીધી નહીં. પછી ગાયો જો બીડમાં જાય ને ભેહું નથી મૂતરી. આપણે સામે જવાનું પાણી પીવા. તો આપણે છે ને બધી ભેહું તો નથી આ બાજુ આવી, અડધી આવી ગઈ છે, અડધી આમને જો રખડતી રખડતી આવે છે ને, અડધી છે ને માથે ઘૂમરો મારશે. જે આપણે ઉનાળામાં ઘૂમરો મારતી હતી ને અહીંયાથી લેતા આમને ઘૂમરો મારે. અડધી જે આપણે અહીંયા ભાગી નીકળી વરી એવી પાછી, અને અડધી ગઈ છે માથે. હવે ઘૂમરો મારે ને બધી પાછી અહીંયા આવી જાય. ને બાકી મોટી મોટી બધી લગભગ આ બાજુ જ છે. ને એક મેન છે ને એ ઓલી બાજુ છે ચાંદરી, બીજી જો કે અહીંયા જ છે. આજ બની હિટમાં છે ને એટલે પાડો ઘરે રાખ્યો છે, નકર તો ભેહું વારીને ઊભો રહી જાય. કેમ કે ફરવા નથી દેવી, બીજદાન કરાવવું છે પાછું. મુરાનું ઠપકારીએ વળી. અંજવાળિયામાં આવે ને તો પાડી દઈએ. અંધારિયામાં પાડા આવ્યા છે. ગયા વર્ષે ધરારથી કરાવ્યું હતું, ખબર ના પડવા દીધી હતી. પછી કીધું બીજદાન કરાવી નાખ્યું, એટલે હવે વાંધો અંજવાળિયામાં આવે ને એટલે કરાવવું છે. બાકી ગાયો બધી આપણે આરામથી અહીંયા રખડે છે. તો અત્યારે આપણે સાંજે એમ ભેહું છોડી છે, એટલે અડધી ઓલી બાજુ નીકળી ગઈ છે, અડધી આ બાજુ છે. અને આ બધા જે બાવળ હુકાવા માંડ્યા હાવ, એટલે આને શું થાય છે એની ખબર નથી પડતી. બાવળ હુકાઈ જાય, ફોરેસ્ટનો બાવળ છે ને આ દાંતણીયો બાવળ છે, જે ગયા વર્ષે પડી ગયો હતો વાવાઝોડામાં. તો અત્યારે જે હાવ નમી પડ્યો છે ને એટલે આમ જો પાછો કોર મૂકી દીધી એટલે લીલો થઈ જાય. પણ જોઈએ હવે એવો નહીં થાય, પહેલાં હતો ને એના જેવો નહીં થાય, કેમ કે આવો ઘડીકમાં લીલો થાય નહીં. જો છે આખો લીલો પણ ઊભો ના થાય, એટલે આખો પડી ગયો બાવળો.
કે વીઘો એક રોકી લેતો હતો અમને. જોઈ લો તમે, આ જેટલું ખાલું પડી જાય છે ને આ બાવડાનું, એટલા બાવડામાં એક હતો, બાકી એટલામાં તો આ બધા ઊભા છે. એટલે ખાલી જોઈ કહેવાના છે. આ ઝાડવાનું ટોચું લાગી જાય ને એટલે આ હુકાવા માંડે. જો કે વધારે ફાયદો એ છે, હુકાઈ જાય ને તો ડૂચો થાય વધારે, નકર એમાં ને નાખાય ને એવું ડૂચો થઈ પડ્યો છે. જો આમાં કુવાડીઓ તો છે, બાકી બીજો ડૂચો એવો થયો છે, ખાતી નથી ભેહું. બાકી બધી જે શૂટ થઈ ગઈ છે ને પાડીવાળી રાડું દઈએ ઘરે જવા હાટું. ને એક આ બાવર પડી ગયો હતો, આ રોંગ સાઈડમાં પડ્યો હતો વાવાઝોડું આવ્યું ને ત્યારે. જો કે બાવરનું થળિયું છે ને અહીંયા છે, આ સાઈડ પડવાનું હતું, અહીંયા સુરાપુરા ઉપર જ આવતો હતો. આનો પરચો એટલો હતો કે આ બાજુ સીધો આમાં નાખી દીધો. આ દિશાનો પવન વધારે આ બાજુનો હતો, આથમણી દિશા, એટલે આની માથે આવતો પણ આની માથે ના પડ્યો. એમનું સુરાપુરા નથી કહેવાતા, પરચો દેખાડે તો એને ખબર પડે ને. ને કાયદેસર બાવળો પડવાનું હોય ને તો આ બાજુ, અને ઓલો બાવળો જો એ પડ્યો છે એ આ આમ દિશામાં જોઈને પડ્યો, અને આ આવલી બાજુની દિશા પકડી, ઊંધી દિશા. બાકીની ભેહું બધી આપણી નીકળી ગઈ ને બની છે ફૂલ હીટમાં. અત્યારે પાડાને રાખ્યો ઘરે, કેમ કે થવા નથી દઈએ હમણાં જારું. ને આ રાડું દઈએ એ ભેં આપણી બટકીની માં છે. આ બટકી જો કે વેચવાની છે, વાત હાલે છે. જો સાટું થઈ ગયું તો કાલે પરમદી ભરી જાય. અત્યારે દોવાઈ ગયા ને એટલે આવું પાવર દેખાય નહીં વધારે, દૂધ તો વધારે છે. એ પાછી આપણે આ ભેંની છે, ભીલીની. એટલે આના જેટલા વહેલા આવ્યા છે ને એ બધામાં દૂધવાળી છે. ને આ એ નાનકડી જાય છે, સગી બેન થાય, કેમ કે આને ઘણા ત્રણ પાડીઓ આવી હતી, પછી પાડીઓ નથી આવી. આને એમ જ હતું, પાડીઓ આવતી નથી વધારે. બે પાડીઓ આવી ને પછી પાડા જ આવ્યા હે. એક બે પાડીઓ આવી પણ એ ઉછેર થઈ નહીં. સામે બની રાડું દઈએ છે ફૂલ હીટમાં અત્યારે તો રાડો રાડ થઈ છે બની. જો સવારે નથી એ થાક પીકળી, એટલે અત્યારે થાકમાં છે ને એટલે રાડો આપ્યો, મેકઅપ કરી લીધો ને બાકી. અને મૂંગી ભેં હોય ને તો એનું પેશાબ ચાલુ રહે ને ઠેકડા ઠેકડા થાય, ખીલા બાંધી રહેતી હોય ને એ ભેંની. મૂંગું ભેં હોય ને અવાજ ના કરે, રાડું નથી હીટમાં આવે ત્યારે તો ખીલામાં ઘૂમરા મારે ને એટલે સમજી લેવાનું હીટમાં હોય. ને ઘડિયા ઘડિયા પેશાબ ચાલુ રાખે એટલે એ લક્ષણ હોય ગરમીમાં આવી હોય ને એના. કેમ કે આપણે પૂરો અનુભવ છે બધી ભેહુંનો, કેમ કે આપણે ઘણા વર્ષથી ભેહુંનો જ ધંધો પકડાય છે. આપણો જન્મ થયો અહીંયાથી લઈને અત્યાર સુધીના એ ભેહુંમાં જ પડ્યા છે, અનુભવ છે.
ને આને બીજદાન કરાવવું હોય ભેંસું ને આપણે બીજદાન આપણે આને અત્યારે તો જો કે નથી કરાવવાનું. ને બીજદાન કરાવવું હોય ને તો જો આવી રીતે રાડ દેતી ને રાડ બંધ કરી દે ને, જે આપણે આવો વારી ગઈ કી અને તે પછી ભલે ને તમે 24 કલાકની અંદર છે ને બીજદાન કરાવો. અમુકને ગરમી પહેલાં ચેક કરાવવાની, ડૉક્ટર આવે ત્યાં તો જો એમ ક્યાંક વાંધો નહીં આવે તો બીજદાન કરાવી દેવાનું. આપણે એવી રીતે જ કરાવીએ છીએ, કેમ કે આપણે અનુભવ છે. ને આપણે બનીને 2 દી મૂકીને કરાવ્યું હતું તો ડૉક્ટર સાહેબ કીધું કે ના, કાં કન્ફર્મ ગરમીમાં છે અત્યારે. એટલે શું છે કે ઉનાળામાં ભાગ હોય, થોડોક ચોમાસું હોય, ગરમી વધારે હોય ને તો બીજદાન થોડીક બીક રહીએ. ને ગાયોને પણ આવો વારી જાય ને તે પછી તમે 24 કલાકની અંદર ગમે ત્યાં કરાવી શકો. જોકે આવો વારી ગયા પછી 4થી 5 કલાક રહેવા દેવાનું, પછી કરાવવાનું, તો કાયદેસર સક્સેસ જાય છે. ને આપણે રાધામાં ટ્રાય કરી હતી એચએફનું, એમાં સક્સેસ ન ગયું. એનું કારણ એ હતું કે ત્યારે ફૂલ હિટમાં હતી અને તે દી જે આપણે બીજદાન કરાવ્યું હતું અને કરાવવું નહોતું. ડૉક્ટર સાહેબ નીકળ્યા કે રવિવાર છે ને કે રજા રહે કાલે, મેં તો આવો કરતા જાય બીજું હું. એ કે રહી જાય, વાંધો નહીં આવે. તાર રહી નહીં, રિપીટ થઈ ગઈ, 20 દિવસે પાછી આવી ગઈ ગાય. ને ભેં 15 દિવસે આવી જાય. આપણા અનુભવ છે પૂરેપૂરા. અમુક જો ફરી ગયો હોય રહી ગઈ હોય તો ન આવે. આમાં તો આપણે બધા શું છે કે ઘરનો વેલો રહ્યો તૈયાર કરેલો, એટલે વધારે અનુભવ. તો વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. ને જો કોઈને ભેંસ લેવી હોય તો Ram Vanriya vilog Instagram ID છે, તો એમાં આપણે મેસેજ કરજો. કોમેન્ટમાં અમે આઈડી મેન્શન કરી દઈશું, તો મેસેજ કરજો. અને કિંમત છે 1,20,000 અને 1,25,000ની આડેગાળે દેવાની છે. અને 8થી 9 લીટર દૂધ છે ભેંસમાં અત્યારે હાલમાં. સીમાડા ઉપર છે. ઘરની ખોરાક કરશો તો 10 લીટર માથે દૂધ કરશે ગેરંટીથી. જય માતાજી, જય શ્રી રામ.